નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયામાં દરરોજ અનેક ચોંકાવનારી ઘટનાઓ બને છે, જેમાંથી કેટલીક ઘટનાઓ એવી હોય છે કે જે સૌ કોઈના હોશ ઉડાવી દે છે. હાલમાં પણ એક આવી જ ઘટના ઓડિશામાંથી સામે આવી છે. ઓડિશાના બાલાસોર જિલ્લાના બસ્સા વિસ્તારના એક દંપતી પર તેમના નવ દિવસના પુત્રને મયુરભંજ જિલ્લાના સંકુલા ગામના એક નિસંતાન દંપતીને સાઠ હજાર રૂપિયામાં વેચવાનો આરોપ છે. મળતી માહિતી મુજબ આ પૈસાથી દંપતીએ એક મોટરસાયકલ ખરીદી હતી. જો કે દંપતીએ આરોપોને નકારી કાઢ્યા છે. તે દાવો કરે છે કે ગરીબી અને બાળકને ઉછેરવામાં અસમર્થતાના કારણે તેને નિસંતાન દંપતીને દાન કર્યું હતું. એક સૂચના પર કાર્યવાહી કરીને પોલીસ અને બાળ કલ્યાણ સમિતિની સંયુક્ત ટીમ શનિવારે શિશુને બચાવી લીધું હતું. સાથે જ બાળકને લઈને આવેલા દંપતીએ તેમના સગા સંબંધીઓ કોઈ પૈસા આપ્યા વગર બાળકને લઈ ગયાનું જણાવ્યું હતું. તેવી જ રીતે બાળકના માતા પિતાએ પણ દાવો કર્યો છે કે તેમને કોઈ પૈસા મળ્યા નથી. આ દાવાઓ છતાં આરોપ લગાવવામાં આવ્યો છે કે બાળકને સાઠ હજાર રૂપિયામાં વેચવામાં આવ્યું હતું, જેમાંથી કેટલા પૈસા બાળકના પિતાએ મોટરસાયકલ ખરીદવા માટે વાપર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.